તો કેમ છો દર્શક મિત્રો? બે હજાર પચીસ શરૂ થઈ ગયું છે ને ચલો, બે હજાર પચીસ શરૂ થયું છે તો નવી માહિતી સાથે નવા વિડીયોમાં એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અગત્યની અપડેટ આપીશ. મિત્રો, આ એક એવી અપડેટ છે કે જેનાથી Veterinary નું ભવિષ્ય ચેન્જ થઈ જશે. ખૂબ જ અગત્યની માહિતી, એક્સક્લુઝિવ ઇન્ફોર્મેશન એવા પશુપાલક મિત્રો માટે કે જે ઈચ્છતા હોય કે એમના છોકરો કે છોકરી Veterinary માં એડમિશન લે, અથવા તો એ વિદ્યાર્થી મિત્રો માટે કે જેમને Bachelor of Veterinary Science and Animal Husbandry કોર્સમાં બીવીએસ એન્ડ એએચમાં એડમિશન મેળવવું હોય, એમની માટે આ માહિતી ખૂબ જ અગત્યની રહેવાની છે. નમસ્કાર, હું છું Dr. Bhaumik Panchal, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. તો સમય ના બગાડતા ઇમ્પોર્ટન્ટ અપડેટની માહિતીમાં આગળ વધીએ. તો મિત્રો, એક kamdhenu university ના જણાવ્યા અનુસાર અપડેટ આવી છે કે જેની અંદર હવેથી તમને બધાને ખ્યાલ હશે જ કે જો Bachelor of Veterinary Science and Animal Husbandry કોર્સમાં બારમા સાયન્સ પછી biology ના b group પછી તમારે જો એડમિશન લેવું હોય તો એની માટે અત્યારે સુધી જરૂરી હતું, જરૂરી એકદમ એવું કહેવાય કે GUJCET ની પરીક્ષા. GUJCET ની પરીક્ષામાં તમે જેટલા માર્ક્સ લાવો એના આધારે તમને બીવીએસ એન્ડ એચમાં gujarat રાજ્યની અંદર kamdhenu university ની અંદર ચાલતા જે અભ્યાસક્રમ છે તેમાં એડમિશન મળતું હતું. પરંતુ તમને ખ્યાલ હશે કે જો V C I quota, Veterinary Council of India, કે જે પંદર ટકા એની સીટો હોય એનો જે કોટા હોય એમાં NEET ના થ્રુ એડમિશન મળતું હતું. તો આ બંને વસ્તુ કેવું કે ડિફરન્ટ ડિફરન્ટ હતી કે સ્ટેટ કોટા માટે gujarat માટે gujcet હતી, વીસીઆઈ માટે જે અધર કોટ સ્ટેટનો જે કોટા છે એની માટે NEET જરૂરી હતી. તો આ વસ્તુને લઈને ખૂબ જ લાંબા સમયથી ડિબેટ ચાલી રહી હતી, ચર્ચા વિચારણા ચાલી રહી હતી કે હવે શું. તો ફાઇનલી તારીખ એકવીસ બાર એ દિવસે એક લેટર આવ્યો છે, સ્ક્રીન પર હું તમને બતાવી દઈશ કે જેની અંદર જણાવ્યા અનુસાર જો આપણે વાત કરીએ તો kamdhenu university દ્વારા ધોરણ બાર પછીના b ગ્રુપના સ્નાતક કક્ષાના અભ્યાસક્રમમાં GUJCET નો અમલ કરવામાં અત્યાર સુધી આવતો હતો અને મેડિકલ ક્ષેત્રના અભ્યાસક્રમોમાં NEET એટલે કે National Eligibility cum Entrance Test એ ફરજિયાત કરવામાં આવી હતી, બરાબર. હવે વીસીઆઈ કોટા અંતર્ગત સીટો જે છે તે NEET ના આધાર પ્રમાણે તૈયાર કરવામાં આવતી હતી, પરંતુ હવેથી બધું બદલાઈ જશે મિત્રો. હવેથી એવું થઈ ગયું છે ઠરાવના જણાવ્યા અનુસાર કે વિદ્યાર્થીઓના વિશાળ હિતને ધ્યાને લઈ gujarat રાજ્યના વિદ્યાર્થીઓ કે જેમને B V S C and H Bachelor of Veterinary Science and Animal હસબન્ડરીમાં admission મેળવવું હોય તો હવેથી gujcet નહીં પણ NEET આપવાની રહેશે. NEET માં કેટલા માર્ક્સ મેળવ્યા એના આધારે તમને gujarat ની અંદર હવેથી kamdhenu university ના અંદર બીવીએસસી એન્ડ એચમાં એડમિશન મળશે. આને લઈને પણ હજુ હવે ઘણા બધા પ્રશ્નો થશે, મને ખબર છે કે જેમ GUJCET માં દર વર્ષે ફરીથી આપવાની રહેતી હતી એમ NEET માં આપવાની રહેશે, NEET માં હશે તો કેટલા માર્ક્સ લાવવાના રહેશે Veterinary માં એડમિશન માટે ને એવું બધું. તો મિત્રો, હમણાં આટલું ખાલી કન્ફર્મ ન્યૂઝ આવી છે કે NEET આપવાની રહેશે. હજુ આ બધા ક્વેશ્ચન છે, એના આન્સર જેમ જેમ આવશે તેમ તેમ હું માહિતી વીડિયો અપડેટ કરતો રહીશ. પણ આ એક ઇમ્પોર્ટન્ટ અપડેટ હતી એટલે સમય લઈને આજે શૂટ કરીને તમારા સુધી પહોંચાડી રહ્યો છું. જે કંઈ બી અપડેટ આવશે હું તમને જણાવતો રહીશ વિડીયોમાં. એટલા માટે જ આવી ઇન્ફોર્મેશન મિસ ના થાય એટલા માટે જ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની હોય, ખાલી વીડિયો જોઈને જતું ના રહેવાનું હોય. ઓકે, તો અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકન દબાવી દો, લાઇક, શેર, સબસ્ક્રાઇબ જે કરવું એ કરી દો. તમામ વિદ્યાર્થી મિત્રો સુધી, પશુપાલક મિત્રો સુધી ને તમામ લાગતા વળગતા સુધી આ વીડિયો પહોંચી જવો જોઈએ તત્કાલિક ધોરણે. ઓકે, સબસ્ક્રાઇબ કરી દેજો યાર. આપણે હજુ દસ કે થયા છે, આપણે સો કે કરવાના છે. ઓકે, નવા વિડીયોમાં મળીશું એક નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.